અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની Rathyatra નીકળે છે, જેને લઈને મંદિર ટ્રસ્ટે તૈયારી શરૂ કરી દીધી છે. આ તરફ પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે. ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજીની Rathyatra હોય ત્યારે મોટી સંખ્યામાં ભક્તો મંદિરમાં ઉપસ્થિત હોય છે. એ સમય દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પોલીસનો 3 લેયર સુરક્ષા બંદોબસ્ત કરવામાં આવે છે.
જે રીતે કે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાના પાવન પ્રસંગે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને પોલીસ વિભાગ દ્વારા પણ રોજે રોજ જેવી રીતે કે મંદિર પરિસર છે, આસપાસનું પરિસર છે, બધું ચેકિંગ કરવામાં આવતું હોય છે, વાહન ચેકિંગ થતું હોય છે અને આ ફેરી વિશેષ Rathyatra રૂટ ઉપર નજરમાં બધું આવી શકે અને દેખી શકે તે માટે દરેક જગ્યાએ સિટી જે કેમેરા છે, કેમેરા પણ લગાવવામાં આવ્યા છે અને વ્યવસ્થાને ધ્યાન રૂપે તેમની તકેદારીના રૂપે એ લોકો ખૂબ સારી વ્યવસ્થા અને ચેકિંગ કરી રહ્યા છે.